બાપા.
રામ રામ બાપા.
નામ શું છે બાપા તમારું?
રાણા માંડા.
ગામ?
ગામ કુકરાસ. હવે
ઉંમર કેટલી છે?
ઉંમર હોમાં 4 વર્ષ છે.
હા, હજી કેટલું કામ કરી લો ખેતરમાં?
કામ હજી જો વાઢવું હોય તો વાઢી ગયો.
હા.
અને પાણી આખો દી વાળવું હોય તો વાળીએ.
અને ખોરાક કેવા છે તમારા અત્યારના?
ખોરાક અત્યારે એક ટાણું દૂધ ખાવાનું ને સાય ને જે દે એ ખાઈ લેવાનું.
હા, પહેલાં કેવા ખોરાક હતા તમારા?
પહેલાં હતા ને દૂધાણા હતા ને તે બે ટાણા દૂધ ને દહીં ખાતા.
હા, શિયાળામાં પહેલાં કેવું વાતાવરણ રહેતું?
શિયાળામાં બહુ વાતાવરણ સારામાં સારું.
ચકલા પંખી કંઈ આવતા?
ઠંડી ઠંડી બહુ પડતી. પંખા કેવા તે દી,
નહીં નહીં, પંખી પંખી.
પંખી હતા ખૂબ હો તે દી.
હા, તો અટાણાની શિયાળાની સવાર કેવી છે?
હા, અટાણે તો શિયાળા પંખી પણ ના,
નહીં.
હવે અટાણે કંઈ ન મળે, બધી પંખીનો નાશ થઈ ગયો.
હા બાપા, આઝાદીના સમયની આપણે વાત કરીએ તો ત્યારે ખેડૂતની પરિસ્થિતિ કેવી હતી?
હા હા.
ખેડૂતોની પરિસ્થિતિ ખેતી બાબતે કેવી હતી?
એટલે ખેતી બાબત એવું હતું કે ખેતી ઓછી કરતા તે દી, કે દૂધાણા હતા ને તે મેં વ્યવહાર રાખતા અને ખેતીને કંઈ પડી નથી, કે ઉદ્યોગ નહોતો, કે વિજ્ઞાન નહોતું, કે ભણતર નથી.
હા. હમ.
હાલો શું કરું,
હા, તો ખેડૂતો પોતાની જમીન હતી કે કેવી રીતના હતી?
જમીન હતી એટલે સૈદુની, એને ખેડૂને આપી ભાગ્યા તરીકે, કામીને દેવાનું એને.
હા હા હા.
હા,
એટલે કેમ ભાગ્યા તરીકે?
એટલે એક ભાગ એનો હતો ને ખેડૂના 3 ભાગ હતા.
હા,
હાલો,
એક ભાગ કોનો હતો?
એ ઓલા સૈદુનો.
શહીદોનો.
હા,
હા, અને ખાવું પીવું બધી આપતા ને, રહેવાનું?
ખાવું પીવું શું આપે, એ ભૂખ્યા મારતા.
હા,
ખાવું પીવું કેવું કંઈ ન દેતા.
કઈ ના આપતા?
એ ટેમમાં કંઈ હતું થોડું દેવા હતા નહીં, કંઈ દેતા નહીં ભાઈ.
તો બાપા માનો કે આપણે પાક વાવ્યો હોય, વરસાદ પાણીનું ધોવાણ થઈ ગયું હોય.
એ દોડ થઈ ગયો તો એ સામું જોતો નહીં એને બાપ તે દી.
હા,
હા, કોઈને સામું જોઈને ફરિયાદ તે ચૂંટણી ક્યાં હતી?
નહીં.
ના ભાઈ, એ સ્વતંત્ર રાજ આપતો.
તો તમે આજે વાત કરો અત્યારે એ કયા સમયગાળાની વાત કરો? આઝાદી પહેલાં કે આઝાદી?
એ આઝાદીની વાત છે. હા, તો હા,
આઝાદીની વાત છે. ત્યારે તમે કેવડા હતા?
અહીંયા હું 16 વર્ષનો હતો.
હમ.
હા,
તો બાપા ખેડૂત અવારનવાર આપણે વાત કરતા હોય ને અત્યારે તો એવું લાગે કે મારા બાપાએ એ સમયમાં સસ્તી જમીન હતી તો કંઈ લીધી જ નહીં એમ. તો તમે
પણ લીધી પે તો એ દી પૈસો નહોતો ભાઈ, પૈસો નહીં કેવાની લે.
નહીં. હા,
1.25 રૂપિયે 50 વીઘા જમીન તમને મળતી.
1.25 રૂપિયા
1.25 રૂપિયા એ વીઘોટે ન ભરી ગયો એ ખેડૂત તો 1.25 રૂપિયો તમે દો એટલે તમને આપી દે.
આપી દે.
હા, એ કહી દઉં,
હા,
1.25 રૂપિયો દઈ દઉં એટલે એ 50 વીઘા જમીન તમને હુંપે.
તો આવક જાવકમાં માનો કે એક ગામથી બીજા ગામ જતું તો બળદગાડાનો જ ઉપયોગ કરતા કે વધારે પડતો?
બળદગાડાનો તો તેથી બળદ ગાડાનો, આ જાનુમાંય બળદો.
જાનુમય બળદું.
હા, અને ખેતીમાંય બળદ. બળદ હારા પર રાખતા હો.
હા,
બળદમાં ઘટે નહીં કંઈ.
તો અટાણે બાબા બળદું જોવા મળે ક્યાંય?
અટાણે બળદો જોવા હું, અટાણે 10 અગાઉ બળદ જાય નહીં. તેથી 10 અગાઉ બળદો જતા હોય પણ તાણ્યા રેડી.
તૈણા રહીને.
હા,
એટલે એના બળદુના અને માણસોના ખોરાક એવા હતા.
ખોરાક એવા હાસી રકમ ખાવાની ભાઈ, ને ભેહું કપાયા ખાય એ જ ખોરાક.
હા હા,
આ ભૂસાને ખોળ ક્યાં હતો તેથી?
નહીં તો ત્યાં હું ગદપને એવું ખવડાવતા.
ના ભાઈ, તેથી ગદપ ને આ કપાયા ભેહું ને બળદું ને બધી નહીં દેતા હો.
હા હા હા
બળદું આટો ખાંડી કપાયા લઈ લઈ હેઠવીને.
હા, એટલે આમ કહેવાય કે માણસમાં એટલી તાકાત હતી ને બળદમાં એટલી જ તાકાત.
ને માણસમાં ભાઈ એક હાથે એક બાજરાની ગુણ આમ ઉપાડીને મૂકી દે ગાડીમાં. એક હાથે આ બાજરાની ગુણ એ આમ ઉપાડીને આમ મૂકી દે, એ તાકાત હતી.
ઓહો, એ સમય ગયો. હા હા, તો અટાણે
અટાણે બે બળે ઉપાડી શકતા નહીં.
<laughs> તો આનું કારણ એ જ છે કે બહારના જે ખોરાક અને અત્યારે કેમિકલ વાળું ખોરાક એના કારણે હોઈ શકે.
અટાણે મનોથી ફરી ગઈ પ્રમાણે ખોરાક છે, એટલે બનાવણી મનોથી ફરી ગઈ, બીજું કંઈ નથી. કે ખોરાક એવા પ્રમાણે આવ્યા ને ઝેર જ આવ્યું ને ભાઈ, એટલે મનોથી બનાણી ફરી ગઈ.
વિચાર શક્તિ. હા, હમ
નકર ભલે વિજ્ઞાન આવ્યું, હોશિયાર છે, છતાં કંઈ એવી ઓલી નથી.
હમ,
પેલાની સાહેબી ન ભોગવે.
સાહેબીનો ભોગવે. અને તમારા જે બધા ભાભલા હતા એ બધા રૂપિયા નતા,
એ બધાય રૂપિયા નતા પણ આમ ટેસ્ટ કરતા.
ટેસ્ટ કરતા.
હા હો,
બાબા ધાર્મિક માહોલ કેવા થતા એ સમયમાં?
હા, ધાર્મિક છે, ધર્મ કરવા દેતા નહીં તો.
આઝાદી પહેલાની વાત છે ને?
આઝાદીમાં આપણે જેન છે પછીની વાત બીજી રહી, પછી તો બધી છું.
આઝાદીમાં, હા હા, જય હિન્દ પહેલા.
પછી વિજ્ઞાન આવ્યું, આ પંચાયત આવી, મંદિરો બનાવ્યા, મકાનો બનાવ્યા.
તો જય હિન્દ પહેલા નહોતું કંઈ એમ ને?
પેલા કંઈ નહોતું.
હા,
કરવા દેતા નહીં તો તમને રમવા ન દે.
હે,
10 વાગી ગયા એટલે તમને બહાર ઓટે બેઠા હોય ને તો આમ સસી બગાડે, ઉપડો હોય કે હું લે એ એટલે પાહિતા હતા.
હા હા હા. બાબા પેલા બધા એક ઓહરીમાં રહેતા, બરાબર?
હા, રેતા
તો ઘરમાં માનો કે 10 સભ્ય કે 5 સભ્ય હોય તો બધાય ખેતી જ કરતા ને એ સમયમાં?
એ બધાય ખેતી.
50થી ખેતી જ.
હા,
અને સંપ કેવો હતો ત્યાં?
હોંપ બહુ હોંપ એટલે જવા દો, ગામ ખરચ દેવું એટલે બધાને મળીને કરે, કોઈ કોઈ બાંધે નહીં.
બહુ હતો. હા,
હા, કોળીઓ આયરું બધી એક જ.
બધા બધા 18 વરણ એક ટૂંકમાં.
હા, 18 વરણ એક હતો.
હા
એવો હોંપ બહુ હતો હો તે દીપા.
હા,
હોંપ એટલે કાર્યમાં કોઈને એ ખરચ થોડો હતો તે દી.
નહીં,
માંડવા કે એક માંડવો કરે બસ,
હા,
પછી બીજો માંડવા બાંડવા નહીં.
નહીં,
થાળીમાં હાથમાં થાળીઓ લઈને ગામમાં જમવા જતા, બજારોમાં બેસી જતા, પીરસતા.
હા,
ને અટાણે માંડવા અને પાથરણા કરે તો ઊભે ઊભે ખાય. લો હવે ક્યાં સમાજને પૂગવો કેમ કરે?
ઉભે ના પૂગો, એ વાત તમારી સાચી છે.
હે, અટાણે સમાજને પૂગો નહીં, તમે ગમે એવું સારું કરો. જો માંડવા જ કર્યા હોય ને પાથરડા હોય તો છેવટે એમ કે માંડવા હતા પાથરા હતા એ કે છેવટે એમ કે.
તો બાબા હમ. હા, તો બાબા તમે અત્યારે બે સમયગાળા જોયા, માનો આપણે કે આઝાદી પહેલાંનો જોયો, આઝાદી એ જોઈ અને અત્યારનો સમયગાળો છે એ સર્વશ્રેષ્ઠ
હા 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 અટાણે પણ કાયમ જોવાનું જે નવીન નવીન મળે.
નવીન નવીન તમને મળે. તો આમાં તમને કયો સમયગાળો ગમ્યો?
હા, મને તે દીનો સમય ગમ્યો.
કંઈ નહોતું,
કંઈ નહોતું તે દીનો, કારણ કે હોપ બહુ હતો ને, પાછા માણસનો પ્રેમ ભાવ હતો.
હંપ બહુ, પ્રેમ બહુ, ભાવ, પ્રેમ ભાવના બહુ હતી.
તેથી કોઈ કહેતું નહીં કંઈ પણ, કંઈ નહીં, કંઈ નહીં હો.
કોઈને માનો ને કે વિકાર કોઈને માનો તો
વિકાર એક નામનો નહીં હો. મોટા મોટા થાય ને ત્યાં લગી કોઈને વિકાર નહીં. 12-12 વર્ષના તો એમના સડી વિનાના ફરતા હોય.
વિકાર નહોતો. બાપા ખાસ કરીને બાપ દીકરાના વ્યવહાર કેવા હતા ત્યારે?
વ્યવહાર તે દી છે ને ડોહા હતા એના હાથમાં વ્યવહાર, તો છોકરાને હું પેલી તે દી.
વ્યવહાર. અટાણે બાપા ક્યાંક ને ક્યાંક એવું જોવા મળતું હોય આપણે કે છોકરો એની રીતના અલગ કમાતો હોય અને
હા, એટલે અટાણે તો કહું હું કહું, અટાણે વિજ્ઞાન આવ્યું, ઉદ્યોગ બહુ છે, એટલે અટાણે તો ભણતર પાસે તેથી ભણતર નથી, ભણતર ના મળે, બધા અભણ ભાઈ.
નહીં. તઈએ બાપા મને એવી વાત મળી, અત્યારે હું બધા ભેગો મને વાત એવી મળતી કે ત્યારે સાંજે ભણવાનું હતું, રાત્રિના સમયમાં ભણવાનું હતું, તે સાચી વાત છે?
નહીં, રાત્રિ શાળામાં જૈન છે પછી ભણાય એ માસ્તરોને મૂક્યા હતા સરકારી, સમજ્યા?
હા, જયંત થયું પછી.
જૈન છે પછી, કે રાજા સાહેબમાં તો ભણવાનું ક્યાં, તો એના નબાપના પોતાના પોલીસો અભણ હતા.
હમ. હા
મને સાંભળે ને, હા, એના અભણ હતા, એને અભણ જ રાખતો હોય.
હા
એ કે ભણાવી તો મારે આમાં થાય ને, એના બાપની ગણિત હતી, સમજ્યા?
હા હા.
હા,
બાબા પહેલાં જે માવડિયું હતું આજે એને કેવી કષ્ટી હતી એ સમયમાં?
એટલે બેનુંને વધારે દુઃખ હતું તે દી.
દુઃખ હતું.
હા,
કઈ બાબતમાં વધારે દુઃખ હતું?
એટલે દળણા દળવા 5-5 કિલો અને પછી પૂરો નહીં ને દોરો એ દળણા દળી લે છે, દી ઉગી જાય છે, પાછા બેહુને સાહેબ કરાયું, પછી રોટલા પાણી કરવા, પછી પારુને સાહ્યું પાવ્યું, એ બધી હતું ને તે દી.
હા. હમ. પોરો જ નહીં. હમ હમ હમ.
એને તો પૂરો જ નહીં.
પોરો જ નહીં. અને
બિસાડ્યું પાસે તેથી મારતા બહુ ડોહા બહુ મારતા, ખીજવાળા બહુ.
ડોહાવું. તય મને
અટાણે ન મરાય ને તેથી મારતા બહુ. જરાક મોડો હોય ને તો હૂંટો લે, એટલે કેમ મોડો છો, એટલે બિસાડી ક્યાંથી પૂગે આમાં.
તય એવું. હમ હમ.
એટલે બેહું એ પછી બેહવું હોય 10-15 પારવું હોય, એ બધા સાય પાઈ લે, એનું રોટલા કરી લે ને ત્યાં કેટલું બધી સમય જાય, ત્યાંથી એને પૂરો મળે.
હા હા.
અને ખેતર થોડું મોડું હોય તો હૂંટો લે, તો એવું હતું ભાઈ, મેં બધી જોયું હતું.
હુટો લે. તોય એ સમયની જે માવડિયું છે એ સહન કરતી બધું.
એ સહન કરજો તે દી હું કે તે દી એનું હાલતું નહીં, એ સત્તા તો નથી નહીં ને બાજુની બેનોને સત્તા નહીં.
હમ હમ નહીં.
હવે જો સહીદુ પાસે જાય તો સહીદુ હામાં એમ કહેતા કે બેન છે તું માનતી નથી, મારે પણ હામાં એમ કે તો બેનથી માવતર નહીં ન્યાય ના જવાય તો ન્યાય ગરીબાઈ.
હા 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 હા.
તો અહીંયા માવતરે એમ કહેતા કે મારી નાખે તો આવી હિમાં લવ કેમ થાય?
કેમ જાય? એટલે સહન કરવાનો એક ઓપ્શન હતો કે સહન કરો.
આ સહન બહુ હો. આ બધી મેં જોયું ભાઈ, એ જોયું એ પ્રમાણે મેં જોયું
નહીં નહીં, સહન કરો એક ઓપ્શન. મને તઈ બાપા એવું કંઈક હતું કે ભાઈ મહેમાન આવી જતા તો એ માવડીઓને ખબર ન પડતી કે રોકાવાના છે કે જતા રહેવાના છે.
ને એ છે ને એ તો રોકાવાનો હોય એટલે તે દી રાત બધે જ આવે બીમાર
હા, આલીને આવતા.
હાલીને જ આવતા ને પછી આ હંજવાય જ ન આવે રાય જ નહીં, એને ખબર જ બહેનોને ખબર પડી કે રાત બધે જ આવ્યા, એ મોડા મોડા આવે,
હમ. ન જાય. હા હા. એટલે ત્યારે રૂપિયા નતા પણ રોટલો હતો.
પૈસા નતા.
રોટલો હતો
આ રોટલો હતો, રોટલાને તમારે જમાડી દે આમ ખુશીથી પ્રેમથી જમાડે.
કે ચા પા. હમ
એટલે તમે ખાઈ નાખો એટલું નાખે, ઘી પણ જેટલું તમે જોતું એટલું નાખી દે.
હમ. તો બાપા અત્યારે આવું કંઈ તમને લાગે કે છે એવું કંઈ?
અટાણે કાંઈ નથી ભાઈ, અટાણે જમાનો છે આ તો કોઈ ભાઈ એની વાત જવા દો.
નહીં.
પેલા જેવી તો કોઈ અટાણે છે જ નહીં, એક રદ નથી અટાણે. લો
હમ હમ. બરોબર.
પેલાની વાત તો એ રાજાશાહીની તો વાત જવા દો.
હમ. રામ રામ બાપા.
તેથી આમ રામ રામ ભાઈ.